આજનો યુગ ટેકનોલોજીનો યુગ છે. સરકાર પણ ડિજિટલ યુગને આહવાન કરી રહી છે. જો કે આજના સમયમાં સ્માર્ટફોન વિના જીવન અધૂરું હોય તેવું લાગે. એમાં પણ ખાસ બાળકો મોબાઈલના આદિ બનતા જાય છે, જેનું કારણ પણ ખુદ બાળકના માતા પિતા હોય છે, જેઓ બાળકને ચૂપ કરાવવા કે જમવા કે પછી પોતાના કામમાં ખલેલ ન પહોંચાડે તે હેતુથી બાળકોને હાથમાં ફોન આપી દેતા હોય છે. એટલે જ બાળકોની નાની ઉંમરથી જ મોબાઈલની લત લાગી જવાના અનેક બનાવો પ્રકાશમાં આવતા રહે છે, જેને લઈને બાળકોને શારીરિક, માનસિક નુકસાન થતું હોય છે. ત્યારે આવી પરિસ્થિતિમાં અમદાવાદના શિક્ષણ અધિકારીએ બાળકોની મોબાઈલની લત દૂર કરવા અનોખી પહેલ શરૂ કરી છે, જે અનુસંધાને બાળકો માટે પ્રોજેક્ટ પરમ લોન્ચ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ થકી બાળકોની મોબાઈલ અને સોશિયલ મીડિયાની લત છૂટશે. તે ઉપરાંત મોબાઈલના ઉપયોગ, માહિતી અને પ્રવૃત્તિ અંગે માહિતી આપવામાં આવશે, જ્યારે નિષ્ણાતો દ્વારા સલાહ, સૂચન અને માર્ગદર્શન આપવામાં આવશે. પ્રાયોગિક ધોરણે પ્રથમ વર્ચ્યુઅલી શાળાઓને જોડી શિક્ષકોને માર્ગદર્શન આપી ટ્રેનિંગ આપવામાં આવશે.
કારણે નાના બાળકો ઓટિઝમ તરફ પણ આપણે એની સંખ્યા વધતી જાય છે. આવા તબક્કે એની જાગૃતિ એ જ એનો ઉપાય છે. એટલે કે શાળામાં આ એનો વિવેક શીખે, વિજ્ઞાનનો જો વિવેકપૂર્ણ ઉપયોગ કરવામાં આવે તો એ આપણે માટે આશીર્વાદરૂપ છે. પરંતુ જ્યારે આપણે વિવેક ચૂકીએ છીએ ત્યારે એના દુષ્પરિણામો સમાજ ભોગવે છે.
પ્રોજેક્ટ પરમમાં તમામ શાળાઓમાં ખાસ વર્ચ્યુઅલી અત્યારે શિક્ષકોને ટ્રેનિંગ આપવી, દર શનિવારે જુદા જુદા આયામોથી નાના સ્વરૂપેથી લઈને થોડાક વધુ સમય માટે શાળાઓને જોડીશું. શાળાઓને વર્ચ્યુઅલી આ બાબતે કેવી રીતે ગાઈડ કરવું, એમને ટ્રેનિંગ આપવાની જરૂર પડશે તો ટ્રેનિંગ આપીશું. એના મોડ્યુલ્સ પણ ટીચર મોડ્યુલ તૈયાર થઈ ગયા છે. એ મોડ્યુલ્સ દ્વારા ટીચરને આ બાબતે કઈ રીતે, કારણ કે એકી દમ કોઈ પણ બાબત છે, ધારો કે તમે લઈ લેશો એનો મોબાઈલ, તો મોબાઈલ લેવા કરતાં એને સમજાવવું બહુ અગત્યનું હોય છે. અને આ સમજાવવાની પદ્ધતિઓ પણ આમાં અમે સાયકોલોજીના કેટલાક વિદ્વાનોને સાથે રાખી.